નમસ્કાર દુલાભાઈ.
નમસ્કાર.
તમે અંબુજા ફાઉન્ડેશનમાં કેટલા ટાઈમથી જોડાયેલા છો?
5 વર્ષ જોડાયેલો છું.
એવું, તમને શું માહિતી મળે છે?
આ જીવામૃત બનાવવાની, અગ્નિઅસ્ત્ર બનાવવાની, લીંબોળીનો અરગ બનાવવાનો, એવી ઘણી પ્રોડક્ટ હું બનાવું છું, સમજ્યા?
એવું છે, સરસ. આજે આપણે આ તમારા ઘરે અજમાસ્ત્ર બનાવેલું છે.
બરાબર, હા.
અને અજમાસ્ત્ર બનાવવા માટે હું શું જોઈએ તમને ખ્યાલ છે?
હા, અજમા, હિંગ જોવે, હળદર જોવે, પછી એમાં પાણી ઉમેરવાનું. બરાબર.
સરસ. તો હું તમને થોડી અજમાસ્ત્ર વિશે 2થી 3 મિનિટ માહિતી આપે કે અજમાસ્ત્ર કેવી રીતે બને, એ કયા રોગ જીવાતના નિયંત્રણ માટે આપણે ખેડૂત મિત્રો વાપરી શકીએ, એના માટે હું તમને વિગતવાર વાત કરીશ. તો આપણે અજમાસ્ત્ર બનાવવું હોય, જો 25 લીટર અજમાસ્ત્ર બનાવવું હોય તો આપણે એમાં 250 ગ્રામ અજમા, 250 ગ્રામ હળદર, 250 ગ્રામ ગાંગડા હિંગ અને 25 લીટરમાં એને ઉકાળવાનું અને ગાંગડા હિંગ છે એ ઓગળી જાય પછી જ હળદર નાખવાની એમાં. અને આ અજમાસ્ત્ર તૈયાર થયા પછી આપણે કોઈ પણ પાકમાં શરૂઆતના સ્ટેજમાં સુસિયા પ્રકારની જીવાત અને ગુલાબી ઈયળ માટે આપણે આમનો ઉપયોગ કરી શકીએ છીએ. Thank you.